જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કેમ છો, મજામાં?
અરે મોજ થઈ ગયો.
શું થયું પછી તમારું આગળ આયલું?
વિઝિટ કરી ગયા, વિઝિટ કરી ગયા.
હા,
20-25 મોટરો આવી હતી બધી થઈને અધિકારી લાગતા વળગતા બધા અધિકારી.
બરાબર. તો ખાલી વિઝિટ કરે છે કે કઈ એનું રિઝલ્ટ આવે છે?
હવે એનું રિઝલ્ટ આવે લેબોરેટરીમાં બધે ફોટોગ્રાફ ને બધું એને સાક્ષીમાં બધું મોકલેલું બંદરું.
હા, તો એ તો કેટલી ફેરે મોકલું ને તમે?
હવે હે જીપી
આ પેલી ફેરે મોકલું છે કે ઘણી ફેરે મોકલું ને આ તો તમે?
આ તો ઘણી ફેરે લઈ ગયા, પણ આ જે કાપલો આવ્યો ને એ પેલી વખત.
તો કે બરાબર. હા
આ બધા લાગતા વળગતા અધિકારી હતા ને એ પેલી વખત.
હા. આ કઈ તારીખ આવી વાત આવી? તમે મને મોકલું, તમે મને મોકલું તો ખરા, પણ અત્યારે હું થોડો કામમાં હતો.
એ 8 તારીખે, આ 8 તારીખે, 8 તારીખે બધાને મોકલાયું, કોઈ બાકી નથી રહ્યું.
હા હા. તો હવે એનું રિઝલ્ટ શું આવશે, કઈ અંદાજો તમને?
હવે 8-10 દી પછી ખબર પડે.
8-10 દી પછી.
હા, એટલે હવે એનું 8 તારીખે લઈ ગયા એટલે 10-15 દી નું કહેતા હતા, 10-15 દીમાં આવી જાય.
બરાબર. આ ટાટા કેમિકલ કે ટાટા સિમેન્ટ?
ટાટા કેમિકલ આખું સિમેન્ટનું બધા અલગ અલગ છે,
હા,
એમાં પ્લાન્ટ બધા અલગ અલગ છે.
બરાબર. કેટલા પ્લાન છે?
પ્લાન્ટ તો 6-7 છે,
હા, તો
સોડાના છે, બીજા કેમિકલના છે, સિમેન્ટના છે.
બરાબર. હમણાં મને એવું લાગે છે કે હવે હમણાં તમારામાં વધારે ધ્યાન દે છે, એની જરૂરી છે.
હવે આમાં બહુ ઉપડ્યો ને પુરાવા આટલા છે ને,
હા હા.
એટલે થોડુંક અસર થઈ.
ના ના, અસર કરશે. તમે લડાઈ ચાલુ રાખજો, લડાઈ બંધ ન કરતા, અસર કરશે
હા, ના ના, 100%.
અને અસર કરાવશે જ, કેમ નહીં કરે? અસર તો કરાવશે જ કે આ બધી કાર્યવાહી થવી જોઈએ. કેમ ભાઈ કાર્યવાહી ન થાય?
હા, આટલા વર્ષોની અંદરમાં પેલી રેકોર્ડ છે એટલે આટલું બધો કાફલો ભેગો આવ્યો અને આમાં આખું વિઝિટ કર્યું.
હે? હા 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 હા.
આ એક આપણી લડાઈની એક સચ્ચાઈ છે. સિમેન્ટ પ્લાન્ટ લગભગ બંધ કરવામાં આવશે.
ના ના, બંધ જ કરાવો.
ના ના, એ તો બહુ લડત લાંબી છે.
એ પ્રયત્ન ચાલુ રાખો, બંધ કરાવો. નુકસાની થાય પબ્લિકને નહીં, આપણી જમીનને નુકસાની થાય, એ વસ્તુ શું કામી ન હોવી જોઈએ ભાઈ?
આ તો દેવપુરા ગામને ને ખાલી બાજુમાં આમ ઓમ તો 100 મીટર જેવું થાય.
હા હા.
એટલે દેવપરા
એ તો છે દરિયા સુધી પૂગી ગયું ને આપણે.
દરિયામાં એમ તો 23 ગામનું પૂરું કરી નાખ્યું.
હા, તો પછી આટલા ગામને નુકસાની થાય છે, આપણા દરિયામાં નુકસાની થાય છે, અને સરકારને આ તંત્ર ધ્યાન ન દે.
23-24 ગામનું આજ 35-40 કિલોમીટર માટે બધું આખું ફેલાઈ ગયું.
હા હા, બરાબર.
એટલે હવે જે કરે માતા.
ના, તો અંદાજો કેટલી તારીખે તમને આ જવાબ મળશે એનો કઈ અંદાજો?
હવે એને 10-12 દી નું કીધું.
10-12 દિનનો. 8 તારીખે આવ્યા હતા ને, 8/12.
હા, 8-12.
હા, તો એમ સમજી લ્યો ને કે 10-12 દિનનું કીધું તો 20-22 તારીખે ટૂંકમાં જવાબ મળશે ને આનો કાંઈક?
હા, આનો 20 તારીખે મળી જાય.
હા, ભલે ને 20-22 તારીખે ટૂંકમાં જવાબ મળશે ને?
હા, એનો જવાબ મળી જાય, હું કરે.
હા, ભલે જી જવાબ મળે
હા હા, એ પણ હવે એ
જવાબ લેજો, લેખિત જ લેજો, લેખિત જ લેજો.
લેખિત એમાં મારી વાત સાંભળો.
હા
આમાં શું છે, બધા સંકળાયેલા છે. હવે આમાં મને તો આનો અનુભવ છે પૂરેપૂરો.
હા હા.
હવે જેને અત્યારે આટલું કેમિકલમાં એને ખબર જ છે કે આ કેમિકલ થાય છે, હવે એ થોડું એના વિરોધમાં કરે.
ના ના, ક્યાં સુધી નહીં કરે.
હા, હું એમ કહું હવે એને નકે જો ખરેખરની.
આપણે એવું વિચારવાનું છે ને, આપણે એ પ્રમાણે હાલવું છે કે ક્યાં સુધી નહીં કરે કાર્યવાહી, ક્યાં સુધી નહીં કરે એ પ્રમાણે હાલો.
હા હા, ના ના ના, કરવી જ પડશે.
અને કરાવી જ છે ગમે ત્યારે. મેં તમને કીધું જ છે ને, હજી હું તમને કહું છું, ગમે ત્યારે જરૂર પડે મને ફોન કરજો. ગમે એ અધિકારી હોય કે સરકાર હોય,
100%, 100%, 100%.
આપણે ખોટું હાલવા જ નથી દેવાનું. જે નુકસાની થાય એ હાલવા જ નથી દેવાનું, પછી કંપની હોય કે ગુંડા હોય કે બીજું કંઈ હોય.
ખોટું એટલે વાતો પૂરી. આમાં કોઈ હાથ નાખતું નતું, આમાં બધા માણસ ડરતું.
પણ હવે બધા હાથ નાખે છે ને,
હવે બધા જોડાય છે.
હા, જોડાય છે ને. ફેર પડ્યો ને, મેં તમને કીધું હતું ને કે ફેર પડશે, તમે શાંતિ રાખો, ચાલુ રાખો.
હા,
ફેર પડ્યો કે ન પડ્યો?
100% ફેર પડ્યો. અત્યારે તો બહુ જોડાય છે, બહુ.
પણ અત્યાર સુધી તમે મહેનત કરતા હતા અને હવે જે ફોન તમે બધાને કરો છો અને બધે આ મહેનત કરો છો તો એનો ફેર પડે છે કે નથી પડતો?
હા, પડે પડે, ફેર પડે.
મેં તમને કીધું હતું ને કે ફેર પડશે, તમે ચાલુ રાખો. મારી રીતે હું પ્રયત્ન જેટલા બને એટલા કરું છું.
100%,
અને હજી પ્રયત્ન તમે એ ન વિચારતા કે તમારી ભેગા અમે નથી, અમે તમારા ભેગા જ છીએ.
100%. ના ના, 100% ભાઈ, 100%.
પણ હવે જે ફેર પડવાનો છે ને બહુ લાંબો અને બહુ ઝાઝો ફેર પડવાનો છે, એટલે તમે તમારી લડાઈ આ મૂકતા નહીં.
ના ના ના, હવે ખોટું ન થાય. હવે આમ બધું જડબે સલાહ થઈ ગયું.
પણ તમે, હું તમને
હવે એના પગલા હું લે ને એ જ આમાં એને પુરાવો થઈ ગયો, પ્રૂફય થઈ ગયું.
પગલા લેવા જ જોશે ને પગલા લેવડાવશે, એ તમે ચિંતા ન કરો. આપણે ક્યાં સુધી પગલા નહીં લઈએ ને એ હવે જોવાનું છે, ને આપણે પબ્લિકને બધાને દેખાડવાનું છે કે આ પગલા ક્યાં સુધી નહીં લઈએ, આપણે કરીને બતાવવું છે.
વાહ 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 વાહ, 100%, 100%.
એ ધ્યેયથી તમે હાલજો.
ના ના, 100%, એમાં ખોટું નહીં.
આપણે તો આજે કોઈ દી મુલાકાત નથી થઈ, આપણે મળ્યા નથી. તમે મને ફોન કર્યો એને 2 મહિના વધુ વધુ થયા છે.
હા, 2-3 મહિના થયા.
બહુ બહુ 2 મહિના.
હા બસ.
એ 2 મહિના પછી તો કેટલું પરિવર્તન આવ્યું? આવ્યું કે નથી આવ્યું?
બોલો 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 બોલો.
પેલા આટલું કોઈ દી આવ્યું હતું?
નથી આવ્યું, નથી આવ્યું. અત્યારે તો બહુ પલ્લે વટી ગયું.
હા તો હજી તમે, હા પણ હજી હું તમને કહું કે તમે તમારી સાચી નિષ્ઠાથી આ લડાઈ ચાલુ રાખો અને કોઈ બી હિસાબે કોઈ બી સંજોગે આ બધાને મૂકવાના જ નથી.
ના ના, આપણે લડત ચાલુ જ રાખવાની, આપણે લડત.
હા, એ ભલે ગમે એટલી, એ ગમે એટલી તાકાત વાળા હોય, એ ગમે ત્યાં ભલે ફંડ ગમે એટલું દે, એ ભલે ભલે દીધે રાખે, એ બધાને છૂટ, પણ એ ખોટું કરે છે એટલે મૂકવાનું નથી એને.
હા, અરે અરે પણ એ આપણા પાછળ નભે છે ને,
હા, પણ નભે છે, આપણી પાસે નભે છે એટલે આપણા બધાના માણસોના ને જીવજંતુના ને આપણા દરિયાનું ને આપણી ખેતીનું ને બધું નાશય થાય છે ને,
નભે છે. હા હા, એ 100%.
તો પછી આ બધું તો રોકવું જ જોશે ને.
ના ના, એમાં ખોટું નથી. આપણે ચારણ છીએ, ચારણ ઉપાડે ને એને ઉપાડે તો ચારણ એનું રિઝલ્ટ લઈએ, એ ફાઇનલ.
રિઝલ્ટ તમે ચિંતા ન કરો, આવશે જ. અને રિઝલ્ટ એવું આવશે કે આજ દિવસ સુધી કોઈ દી નહીં આવ્યું એવું રિઝલ્ટ આવશે.
100%, 100%, 100%. બધા મીડિયા વાળા અને પત્રકાર હવે તો ચાલુ થઈ ગયા છે, બધા દઈએ છે.
તમે ચાલ, એ બધા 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 આવશે, તમે ચિંતા ન કરો.
<laughs> વાહ ભાઈ વાહ,
બધા ધીરે ધીરે કરતા આખું આખું ગુજરાત જોડાશે, તમે ચાલુ રાખો.
વાહ ભાઈ વાહ.
હા, ભલે બીજું કઈ મારા જેવું કામ પડે ગમે ત્યારે ફોન કરજો.
ભલે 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 ભલે, અરે આપણે ભેગા છીએ ભાઈ.
હા, જય જય માતાજી.
જય માતાજી, જય માતાજી.